સમાચાર જાફરાબાદથી. જાફરાબાદ શહેરના લાઇટ હાઉસ રોડ પાસે આવેલા અંતિમ વિશ્રામ ધામ સુધી પહોંચવાનું લોકો માટે વર્ષોથી મુશ્કેલ બનતું હતું. રસ્તાની બિસ્માર હાલતને કારણે શોકમગ્ન પરિવારોને મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો. હવે આ લાંબા સમયથી પેન્ડિંગ આ પ્રશ્નનું જે હવે સમાધાન થતા લોકોમાં રાહતનો માહોલ જોવા મળી રહ્યો છે. અંતિમ વિશ્રામધામ સ્મશાન ગૃહ વતી કરવામાં આવેલી રજૂઆતોને ધ્યાને લઈને હીરાભાઈ સોલંકી દ્વારા આ મુદ્દો ધારાસભ્ય સમક્ષ રજૂ કરાયો હતો. ત્યારે ધારાસભ્યએ ફાળવેલ વિશેષ ગ્રાન્ટમાંથી રસ્તા સુધારણા માટે નાણાં ફાળવાતા આ સમસ્યાનો હવે ઉકેલ આવ્યો છે. નવા રોડનું નિર્માણનું ખાતમુહૂર્ત જાફરાબાદ નગરપાલિકાના પ્રતિનિધિ પ્રમુખ પ્રફુલભાઈ કરણભાઈ બારિયા અને ભાવેશભાઈ સોલંકીના વરદ હસ્તે કરવામાં આવ્યું. આ પ્રસંગે સર્વ સમાજના આગેવાનો અને નગરપાલિકાના સભ્યો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ત્યારે કાર્યક્રમમાં ઉપસ્થિત મુખ્ય આગેવાનોમાં જયેશભાઈ ઠાકર, કિરીટભાઈ જોશી, હર્ષદભાઈ મહેતા, કનુભાઈ મશરૂ સહિત સર્વ સમાજના સભ્યો અને નગરપાલિકાના સદસ્યો હાજર રહ્યા. સૌ મળીને સ્મશાનગૃહના માર્ગના વિકાસને માનવ સેવા અને સંવેદનશીલ કાર્ય ગણાવી શુભેચ્છા પણ પાઠવી.
એટલે કે હરભોલે આશ્રમમાં અમારા લોકલાડીલા ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકીની ધારાસભ્યની ગ્રાન્ટમાંથી પાંચ લાખ રૂપિયા જેવી માતબર રકમ મંજૂર કરાવી હતી. તેનું ખાતમુહૂર્ત નગરપાલિકાના સહયોગ અને નગરપાલિકાના પ્રમુખ શ્રી પ્રફુલભાઈ એ પોતે પણ હાજર રહી અને આજે ખાતમુહૂર્ત કર્યું. ખાતમુહૂર્તની અંદર વેપારી એસોસિએશન, દરેક જ્ઞાતિના સર્વે જ્ઞાતિના આગેવાનો, અમારા જાફરાબાદ ભાજપ પ્રમુખ શ્રી સનીભાઈ શિયાળ અને દરેક આગેવાનોએ ખૂબ હાજરી આપી અને સરસ રીતે ખાતમુહૂર્ત કર્યું. આ અગાઉ પણ આ અંતિમ વિશ્રામધામમાં જ્યારે વાવાઝોડા વખતે અમારે બહુ મોટું નુકસાન થયું હતું, ત્યાર પછી વીસ પચીસ લાખનો જ્યારે ખર્ચો હતો ત્યારે પણ અગાઉ પણ ધારાસભ્યશ્રીએ અમને ગ્રાન્ટ ફાળવી હતી અને અમારા અત્યારે ખાસ યાદ કરવા પડે એવા કરણભાઈ બારૈયાએ પણ પોતાના બળથી અને પોતાના અંગત ઓલામાંથી સાડા ચાર લાખ રૂપિયા જેવી અંગત મારબર માતબર રકમ અમને આ સ્મશાનને અને અંતિમ વિશ્રામધામને ઊભું કરવા માટે આપી હતી. આ જ સહયોગથી અમે ચોવીસથી પચીસ લાખ રૂપિયા ખર્ચી અને આ અંતિમ વિશ્રામધામને ઊભું કર્યું હતું. વાવાઝોડા વખતે સાવ ખરાબ પરિસ્થિતિમાં હતું ત્યારે ધારાસભ્યશ્રીનો અને કરણભાઈનો ખૂબ મોટો અમને સહયોગ મળ્યો, એની હૂંફ મળી અને બાકી પ્રજાજનોએ બધાએ સહકાર આપ્યો અને સરસ રીતે અંતિમ વિશ્રામધામ અમારું ઊભું થયું. આજે ફરીથી ધારાસભ્યની ગ્રાન્ટમાંથી અમને આજે આ રોડ અને લેવલિંગના કામ માટે પાંચ લાખ મંજૂર થયા.
એટલે બધે અંતિમ વિશ્રામ ધામના દરેકો દરેક જે જ્ઞાતિ છે એ જ્ઞાતિના આગેવાનોએ ખાસ હાજરી આપી અને તેમણે ધારાસભ્યશ્રી અને આ આયોજનને સંપૂર્ણ રીતે પૂરું કરવા માટે નગરપાલિકાના પ્રમુખ શ્રી પ્રફુલભાઈએ હાજરી આપી અને જે સહયોગ આપ્યો છે એ હંમેશા યાદ રહેશે. ભારત માતા કી જય.
ઇમરાન શેખ સાથે CHAKRAWAT NEWS, Jafrabad.